હવે ત્યાર પછી જોઈએ તો આપણો દેશ હિન્દુસ્તાન મહાદેવની મૂર્તિ છે. આપણો દેશ હિન્દુસ્તાન છે, મહાદેવની મૂર્તિ છે. કોને નહીં લાગ્યો? તો કે મહાદેવને. હવે અહીંયા જોઈએ તો પ્રત્યયોમાં છે માં, અંદર, ઉપર અને પાસે, આ ચાર છે અહીંયા પ્રત્યયો છે અહીંયા આપેલા છે. આના જેવા પ્રત્યયો છે અહીંયા લાગી શકે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે અહીંયા છે વિભક્તિના બાકીના પ્રકારો છે અહીંયા શીખવાના છીએ. ત્રણ વિભક્તિના પ્રકારો અને વિભક્તિની સમજૂતી છે આપણે અહીંયા મેળવી લીધેલી છે આગળના વિડીયોની અંદર. હવે આપણે અહીંયા ચોથી વિભક્તિ છે જોવાની છે. જોઈએ શું છે તો કે સંપ્રદાન વિભક્તિ, ચતુર્થ વિભક્તિ. સંપ્રદાન વિભક્તિ છે એટલે કે ચોથી વિભક્તિ છે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો ક્રિયાનું ફળ જેને પ્રાપ્ત થાય તેને તે છે શું છે તો કે સંપ્રદાન છે. ત્યાર પછી જોઈએ તો આપવાની ક્રિયામાં જે વ્યક્તિ લેનાર હોય તે સંપ્રદાન બને. હવે આપવાની ક્રિયા છે એની અંદર તો કે આપનાર અને લેનાર બે બે વ્યક્તિઓ હોય છે. એની અંદર જે વ્યક્તિ લેનાર છે એને શું કહેવાય તો કે સંપ્રદાન કહેવાય છે, સંપ્રદાન બને છે. અહીંયા પ્રત્યયો જોઈએ તો માટે, વાસ્તે, સારું, કાજે વગેરે જેવા અહીંયા પ્રત્યયો છે એ લાગે છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો આપણને વધારે ડીપમાં છે માહિતી મળશે. અહીંયા જોઈએ, નાનજી ખુરશી માટે લાકડા કાપે છે. નાનજી કોના માટે લાકડા કાપે છે? તો કે ખુરશી માટે. અહીંયા ખુરશી માટે છે શું થશે? તો કે સંપ્રદાન થશે. ત્યાર પછી જોઈએ તો આ દવાખાનું ગરીબો માટે છે. કોના માટે છે? તો કે ગરીબો માટે છે, બરાબર. અહીંયા ગરીબો માટે છે એ સંપ્રદાન થશે. ત્યાર પછી જોઈએ તો દાદાજી બાળકો માટે પતંગ લાવ્યા. દાદાજી કોના માટે પતંગ લાવ્યા? તો કે બાળકો માટે. તો અહીંયા બાળકો માટે છે શું થશે? તો કે સંપ્રદાન થશે. ત્યાર પછી જોઈએ તો ગાંધીજીએ આઝાદી માટે સત્યાગ્રહો કર્યા. ગાંધીજીએ શા માટે ભાઈ સત્યાગ્રહો કર્યા? તો કે આઝાદી માટે. ત્યાર પછી જોઈએ તો વડીલને ભગવાને ઘણું આયુષ્ય આપ્યું છે. વડીલોને છે ભગવાને ઘણું આયુષ્ય આપ્યું છે. અહીંયા દેનાર કોણ છે? તો કે ભગવાન છે. લેનાર કોણ છે? તો કે વડીલો છે. અહીંયા જોઈએ તો શું કીધું હતું? તો કે જે વ્યક્તિ લેનાર હોય એ સંપ્રદાન બને. લેનાર કોણ? તો કે વડીલ છે. તો અહીંયા વડીલો છે એ શું બનશે? તો કે સંપ્રદાન બનશે. આ છે આપણે વ્યાખ્યા ઉપર છે એ આપણે જોઈ લીધું. ત્યાર પછી અહીંયા જોઈએ તો તંદુરસ્ત શરીર માટે સારો ખોરાક લેવો જોઈએ. શા માટે ભાઈ સારો ખોરાક લેવો જોઈએ? તો કે તંદુરસ્ત શરીર માટે, બરાબર. તો અહીંયા શું આવશે? તો કે સંપ્રદાન શરીર માટે આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મેં મારા ભાઈ બહેન માટે ઘર બનાવ્યું. ભાઈ મેં છે શા માટે ઘર બનાવ્યું? તો કે મારા ભાઈ બહેન માટે. અહીંયા જોઈએ તો ભાઈ બહેન માટે છે શું થશે? તો કે સંપ્રદાન થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો તે શિક્ષક બનવા માટે રાત દિવસ વાંચે છે. તે ભાઈ શા માટે વાંચે છે? તો કે શિક્ષક બનવા માટે. ત્યાર પછી જોઈએ તો તેઓ લોકહિત ખાતર સેવા કરતા હતા. તેઓ શેને ખાતર ભાઈ સેવા કરતા હતા? તો કે લોકહિત ખાતર, લોકોના સારા માટે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મનોજ પહેલો નંબર લાવવા માટે રોજ વાંચતો હતો. મનોજ છે ભાઈ શા માટે વાંચતો હતો? તો કે ભાઈ એને પહેલો નંબર લઈ આવવો હતો, એટલે પહેલો નંબર લાવવા માટે છે અહીંયા વાંચતો હતો. આ છે આપણે સંપ્રદાન વિભક્તિ. આગળ જોઈએ હવે અહીંયા જોઈએ તો સંબંધ વિભક્તિ આવે છે, એટલે કે ષષ્ઠી વિભક્તિ એટલે કે છઠ્ઠી વિભક્તિ, બરાબર. અહીંયા જોઈએ તો એક નામને બીજા નામ સાથે જોડનાર તે સંબંધ વિભક્તિ. કોઈ પણ નામ છે, વાક્યની અંદર બે નામ છે, આ બે નામોને જોડનાર જે જોડે છે એને શું કહેવાય? તો કે સંબંધ વિભક્તિ કહેવાય. અહીંયા જોઈએ તો નો, ની, નું, ના વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લાગેલા હોય છે. અહીંયા ઉદાહરણ જોઈએ. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો નાનજી પત્નીના કહેવાથી લાકડા કાપવા ગયો. હવે અહીંયા આપણે પ્રત્યયો ઉપર જ જોઈએ તો કોને નાની નોની નુના છે લાગેલો છે? તો કે પત્નીના. તો અહીંયા પત્નીના છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી ઘરનું બારણું બંધ કરો, કોને નું લાગ્યું? તો કે ઘરનું, બરાબર. તો ઘરનું છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી મને નાનપણથી જ ક્રિકેટનો ચસ્કો લાગ્યો હતો, કોને નો લાગે છે? તો કે ક્રિકેટને, બરાબર. તો ક્રિકેટનો છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો વસંત ભારત માતાની આઝાદી માટે તત્પર હતો. કોને લાગે છે નહીં? તો કે ભારત માતાને. આ છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. હવે ત્યાર પછી જોઈએ તો આપણો દેશ હિન્દુસ્તાન મહાદેવની મૂર્તિ છે. આપણો દેશ હિન્દુસ્તાન છે, મહાદેવની મૂર્તિ છે. કોને નહીં લાગ્યો? તો કે મહાદેવને, બરાબર. તો આ છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો ગામડાના ફળિયાનું મહત્વ અલગ જ હોય છે. ગામડાના ફળિયાનું મહત્વ છે અલગ હોય, કોને નું લાગે છે? તો કે ફળિયાને, બરાબર. તો આ શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો અમે તરત જ બપોરનું ભોજન લેવા ગયા. કોને નું લાગ્યું? તો કે બપોરનું, બરાબર. તો અહીંયા આ છે શું થશે? તો કે સંબંધ વિભક્તિ થશે. ત્યાર પછી સવારે ગામના બધા લોકો એકઠા થઈ ગયા. સવારે ગામના બધા લોકો એકઠા થઈ ગયા. ક્યારે? તો કે ગામના, બરાબર. ક્યાંના? તો કે ગામના. ના છે કોને લાગે? તો કે ગામના લાગે. તો અહીંયા શું આવશે? તો કે સંબંધ વિભક્તિ ગામના થશે. આ છે સંબંધ વિભક્તિ સાવ સહેલી છે, ખાલી પ્રત્યયો છે એ યાદ રાખવાના છે, એના પરથી આપણે ઉદાહરણો છે અહીંયા પકડી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો હવે આપણને અહીંયા આવે છે અધિકરણ વિભક્તિ એટલે કે સપ્તમી વિભક્તિ. અધિકરણ વિભક્તિ એટલે શું થાય? તો કે ક્રિયાનું સ્થાન અને સમય બતાવે તેને શું કહેવાય? તો કે અભિ અધિકરણ વિભક્તિ કહેવાય. ક્રિયા જે કંઈ થઈ છે એનો સમય અથવા તો સ્થાન છે દર્શાવે આને શું કહેવાય? તો કે અધિકરણ વિભક્તિ કહેવાય. હવે અહીંયા જોઈએ તો પ્રત્યયોમાં છે માં, અંદર, ઉપર અને પાસે, આ ચાર છે અહીંયા પ્રત્યયો છે અહીંયા આપેલા છે. આના જેવા પ્રત્યયો છે અહીંયા લાગી શકે છે. અહીંયા જોઈએ તો જંગલમાં નાનજી લાકડા કાપવા ગયો. માં કોને લાગેલો છે? તો કે જંગલને. તો અહીંયા માં જંગલમાં છે એ શું થશે? તો કે અધિકરણ વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો દાદાજી બાકડે બેઠા છે. અહીંયા સ્થાન શું દર્શાવ્યું? તો કે બાકડે. ક્યાં બેઠા? તો કે ભાઈ બાકડે બેઠા છે. તો આ શું થશે? તો કે અધિકરણ વિભક્તિ થશે. ત્યાર પછી પીલો સવારે છકડો લઈને નીકળી ગયો. સમય દર્શાવેલો છે, બરાબર, કે સવારે, બરાબર. તો આ સવાર છે એ શું થશે? તો કે અધિકરણ વિભક્તિ થશે. ત્યાર પછી ત્યાર પછી અહીંયા જોઈએ તો પંખીઓ ડાળીએ બેઠા બેઠા કલરવ કરે છે.
બરાબર, કરે છે અહીંયા આવશે, હતું નહીં આવે. અહીંયા જોઈએ તો ક્યાં બેઠા બેઠા કલરવ કરે છે ભાઈ? તો કે ડાળીએ, બરાબર. તો આ ડાળીએ છે શું થશે? તો કે અધિકરણ વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો હવે આવે છે અહીંયા સંબોધન વિભક્તિ, છેલ્લી અને આઠમી વિભક્તિ, બરાબર. હવે અહીંયા જોઈએ તો વાક્યમાં જ્યારે સીધે સીધું સંબોધન કરવામાં આવ્યું હોય ત્યારે ક્યારે સંબોધન વિભક્તિ ક્યારે આવશે? તો કે વાક્યમાં જ્યારે સીધે સીધું છે સંબોધન કરી દેવામાં આવેલું હોય. અહીંયા જોઈએ તો ચિહ્નો છે લાગે છે, બીજા કંઈ શબ્દો છે નથી આવતા. અહીંયા અલ્પવિરામ અને ઉદ્ગાર ચિહ્ન છે અહીંયા આવશે. હવે અહીંયા આપણે ઉદાહરણ જોઈએ તો નાનજી ઘરે ક્યારે આવવાના? નાનજી ઘરે ક્યારે આવવાના છો? અહીંયા અલ્પવિરામ છે, અહીંયા આપેલું છે. અલ્પવિરામની પહેલા શું છે? તો કે નાનજી છે. આ શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો જમાદાર ગોળો ગાડીમાં મૂકી દે. જમાદાર પછી અલ્પવિરામ છે. આ જમાદાર છે એ શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી હે ભગવાન અમને સફળતા અપાવો, બરાબર. હે ભગવાન અમને સફળતા અપાવો, અહીંયા ભગવાન પછી ઉદ્ગાર ચિહ્ન છે, તો અહીંયા હે ભગવાન છે શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી દાદીજી અમને ચોકલેટ આપો ને, અહીંયા દાદીજી પછી ઉદ્ગાર ચિહ્ન છે, દાદીજી છે શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પૂજ્ય પિતાજી સવિનય નમસ્કાર, અહીંયા પૂજ્ય પિતાજી છે શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી બાળકો આપણે કાલે પ્રવાસે જઈશું. બાળકો આપણે કાલે પ્રવાસે જઈશું, અહીંયા બાળકો છે શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. શા માટે? તમને ખબર હશે, અહીંયા ચિહ્ન આવેલું છે. ત્યાર પછી જોઈએ તો આભાર ભાઈ, તે મારી ખૂબ મદદ કરી. હવે અહીંયા ઉદ્ગાર ચિહ્નની પહેલા શું છે? તો કે આભાર ભાઈ છે, બરાબર. તો આ શું થશે? તો કે સંબોધક વિભક્તિ, સંબોધન વિભક્તિ થશે. ત્યાર પછી જોઈએ તો ગણેશ તમારી વાત સાચી છે, અહીંયા સાચી નહીં આવે પણ સાચી આવશે. અહીંયા જોઈએ તો ગણેશ છે, બરાબર. તો આ ગણેશ છે એ શું થશે? તો કે સંબોધન વિભક્તિ થશે. ઓકે, તો આ વિભક્તિઓ છે અહીંયા પૂરી થાય છે. મળીએ છીએ એક નવા ટોપિક સાથે. Thank you.